ભવતુ.
એ સમયે ધ્રુવજી મહારાજ ભગવાનની સ્તુતિ કરી. પરમાત્માએ પૂછ્યું, બાળક, તારે જોઈતું હોય તો માગી લે કઈ. ના ભગવાન. છતાં ભગવાને કહ્યું, વેદાહમ તે વ્યવસિતમ હૃદિ રાજન્ય બાલક.
તત્પ્રયચ્છામિ ભદ્રં તે દુરાપમપि સુવ્રત.
બાપજી, શું જોઈએ? તમે મળ્યા પછી કઈ ઈચ્છા હોય? અને આમ પણ ભગવાન મળે પછી બીજું જોઈએ શું આપણને? છતાં ભગવાને કહ્યું કે તારે ઈચ્છા હતી તારા પિતાજીના રાજ સિંહાસન પર બેસવાની, તો હું તારી ઈચ્છાને સંપન્ન કરું છું. એક બે વર્ષ માટે નહીં, હું તારા પિતાજી જે રાજ સિંહાસન પર બેઠા છે એનો હું તને છત્રીસ હજાર વર્ષનો રાજા બનાવું. જા. ભગવાન પાસે માગ્યું નહીં તો છત્રીસ હજાર વર્ષનો રાજા બનાવ્યો. બીજું, આકાશમાં તને હું અવિચલ પદ આપું છું. જેમ ઘાણીના પેલા વચ્ચે રોપેલા થાંભલાની ચારે બાજુ જેમ પેલો બળદ આટા મારે, ચક્કી પીસતો હોય પેલો બળદ. મહારાષ્ટ્રમાં જઈએ તો શેરડીનો રસ કાઢતો હોય પેલો બળદ. નાસિક બાજુ તમે જાઓ તો એ રોડ પર તમે જોજો, એ પેલા આપણે શેરડીનો જે રસ કાઢવાનું મશીન હોય ને એની ફરતે એક બળદને બાંધ્યો હોય, એ આમ ફર્યા કરે અને એનો માલિક શેરડીમાં રસમાં એ રસ કાઢ્યા કરે. જેમ બળદ તેલ કાઢવાની ઘાણીને એ આમ ચલાવતા ગોળ ગોળ થાંભલાની ફરતો રહે છે, એમ ધ્રુવ સપ્તર્ષિઓ તારી પરિક્રમા કરશે. આકાશમાં અવિચલ પદ આપું છું અને સપ્તર્ષિઓ તારી પરિક્રમા કરશે. અને આટલું કીધા પછી છેલ્લું વરદાન આપ્યું કે તારા મૃત્યુના સમયે મારું દિવ્ય વિમાન તને લેવા આવશે. એટલે ધ્રુવે કહ્યું, પ્રભુ તમે પરમ પદ પણ આપી દો છો અને અમારા હૃદયની જે ભાવના હોય એ પણ સંપન્ન કરી દો છો. તમે તમે સંપન્ન કર્યું ભગવાન. ધ્રુવજી મહારાજને ભગવાને વરદાન આપી, ભગવાન અંતર્ધાન થયા. ધ્રુવજી કચવાતા કચવાતા ઘરે આવ્યા. વિદુરે પૂછ્યું, બાપજી ઉભા રહો, ઉભા રહો, ભગવાન મળે પછી એમાં શું મૂંઝાવાનું હોય? આ ધ્રુવજી તોય શું કામ કચવાયા? કઈ માગવાનું ઓછું રહ્યું? પછી મૈત્રેય ઋષિ કહ્યું, ના વિદુર, માગવાનું ઓછું ન રહ્યું, પણ ધ્રુવને ખચવાટ એ વાતનો થયો કે ભગવાન પાસે મારે તો મોક્ષ માગવો જોઈએ અને મેં અમારા બાપનું રાજ્ય માગીને બંધન માગ્યું, મને બંધન મળ્યું. પરમાત્મા મોક્ષ માટે આપે છે. આવતાની સાથે સૌથી પહેલા પોતાની અપરમાને વંદન કર્યા કે માં, બહુ સારું થયું કે તમે મને આજે મેણું માર્યું. જો મેણું માર્યું ન હોત તો મને ભગવાનના દર્શન ન થયા હોત.
આ સુનીતિના સંસ્કાર છે. સારું થયું. ક્યારેક ક્યારેક વાલા વૈષ્ણવો, ક્યારેક આપણું કોઈ ખરાબ કરે ને તો દુખી ન થઈ જવું, કારણ તમારું ખરાબ કરવામાં પણ ઠાકોરજીએ કંઈક સારો સંકેત લખી રાખ્યો હશે, તમારું કંઈક સારું થવાનું હશે. લંડન વાળાને એક શહેર બાજુમાં થાય સ્કોટલેન્ડ, થાય ને પ્રફુલ, તમારે સ્કોટલેન્ડ નજીક થાય ને, હે ને? આ વખતે હું લંડન આવું ત્યારે મારે સ્કોટલેન્ડ જવું છે. આ બધા સ્કોટલેન્ડ, આ હું વાત સ્કોટલેન્ડની બહુ કરું છું, પણ ત્યાં ગયો નથી હજી હું. સ્કોટલેન્ડમાં એક ક્લર્ક પરિવાર હતો, અગિયાર દીકરાઓ અને પતિ પત્ની થઈને કુલ તેર જણાનું પરિવાર હતો. અને એને અમેરિકા ફરવા જવાની બહુ ઈચ્છા, પણ આ તેર જણાના પૈસા ભેગા કરી ત્યાં જિંદગી પૂરી થઈ જાય. નાની એવી નોકરી કરતો હતો, છતાં પણ આ માણસે બહુ મહેનત કરી અને ઓવર ટાઈમ ભરી ભરીને પણ પૈસા ભેગા કર્યા, પાસપોર્ટ કઢાવ્યા, ટિકિટ લીધી. પણ ઘટના એ ઘટી કે જ્યારે એને જવાના સાત દિવસ બાકી રહ્યા ત્યારે એના નાના છોકરાને શેરીમાં કૂતરું કરડી ગયું અને ત્યાંની ગવર્મેન્ટ એટલે કે સરકારે એવું કહ્યું કે તમારે ચૌદ દિવસ હવે શહેરમાંથી કોઈ બહાર જવું નહીં, તમારા ઘરના લોકો આને લઈને. હવે વર્ષોથી જેને અમેરિકા જવાની ઈચ્છા, આટલી મહેનત કરી અને પૈસા કમાયો અને સાત દિવસ જવાની વાર હતી અને કૂતરું કરડ્યું અને ચૌદ દિવસ કોઈને ઘરની બહાર નીકળવું નહીં શહેરમાંથી, આવી આજ્ઞા મળી. તો તમે કલ્પના કરો કે પરિવાર ઉપર શું દશા થઈ હશે. લખ્યું છે એક એક પુસ્તકમાં કે જે છોકરાને કૂતરું કરડ્યું હતું ને એની હારે કોઈ બોલતું નહોતું, બધા બોલવાનું બંધ કરી દીધું કે તારા લીધે અમારું અમેરિકા જવાનું બંધ રહ્યું. બધા લોકો એના પર ગુસ્સો કરે, એનો બાપ તો એની ઉપર એટલો ગુસ્સો કરે એની હામું ન જોવે. બે દિવસ તો જીમો નહીં એનો પિતા. હવે જે દિવસે બરાબર મુસાફરીની તારીખ હતી એ તારીખ આવી, આખા સ્કોટલેન્ડમાંથી લોકો ફરવા માટે જતા હતા પોતાના બેગ લઈને. આ બધા જોઈ જોઈને રડ્યા કરે. સવારમાં આખા ગામમાં સ્કોટલેન્ડમાં તમે જુઓ તો એટલો સરસ મજાનો માહોલ, આનંદ આનંદ, અને ક્લર્ક પરિવારના ઘરમાં એકમાં ખાલી માતમ હતો. બધા રડતા હતા, બધા રડી રહ્યા હતા. હવે શું થાય?
ત્યારે ઘટના એ ઘટી વાલા ભક્તજનો, સાંજ પડી અને સ્કોટલેન્ડમાં સમાચાર આવ્યા કે સવારે જે જહાજ નીકળ્યું એ દરિયામાં થોડે દૂર ગયું અને તોફાન આવ્યું, એમાં આખું જહાજ ડૂબી ગયું, હજારો લોકો મરી ગયા છે. આખા સ્કોટલેન્ડમાં ઘરે ઘરે માતમ છવાયો અને ક્લર્ક પરિવારમાં દિવાળી જેવો માહોલ હતો. કારણ જો છોકરાને કૂતરું ન કરડ્યું હોત તો આખો પરિવાર આપણે પાણીમાં આજ ડૂબી ગયા હોત. ક્યારેક તમારી હારે જે થઈ રહ્યું છે સારું થઈ રહ્યું છે. જે હરી કરશે મમ હિતનું, આ નિશ્ચય બદલાય નહીં. હું હરિનો અને હરિમમ રક્ષક, આ ભરોસો કદી જાય નહીં. ભગવાન મારો રક્ષક છે, આ ભરોસો ન ભૂલશો કોઈ દિવસ. ઠાકોરજી મારો રક્ષક છે. એટલે જિંદગીમાં જે થતું હોય ને એ બધું સારું જ થતું હોય. તમારી સાથે કોઈની મુલાકાત થાય તો સમજવું આ હારા હાટું થઈ હશે, અને એ મુલાકાત થયા પછી તમારાથી જુદો પડી જાય તો સમજવું આ હારા હાટામાં થયું છે, આ બધું સારું જ થઈ રહ્યું છે. એક બીજી વાત યાદ આવી કે તમને કહું. એક બરાબર રાજા અને એનો પ્રધાન બે હતા. એમાં થોડા દિવસ થયા અને રાજાનો પંદર વર્ષનો દીકરો ગુજરી ગયો. રાજા બહુ રડતા હતા. પ્રધાને કીધું શાંત થાવ મહારાજ. અરે પણ મારો દીકરો ગુજરી ગયો. પ્રધાન બોલ્યો જે થયું સારું થયું. હવે રાજાનો દીકરો ગુજરી જાય રાજાના મોઢે કેવું જે થયું સારું થયું, એટલો બધો ક્રોધ આવ્યો પ્રધાન ઉપર. પણ રાજાને પ્રધાન વાલો બહુ હતો, કારણ કે પહેલેથી એને વફાદાર હતો. એટલે રાજાએ પોતાના ક્રોધને પોતાના વશ કર્યો અને કઈ પ્રધાનને કીધું નહીં. થોડા દિવસ થયા અને એ વિયોગમાં ને વિયોગમાં રાજાની પત્ની મરી ગઈ, રાણી મરી ગઈ. દીકરાના દુઃખમાં માં મરી ગઈ. આખા રાજ્યમાં માતમ છવાઈ ગયું કે મહારાણી ગુજરી ગયા, મહારાણી ગુજરી ગયા. અને રાજા એમાં પણ શોકમાં ગરકાવ થયા. પ્રધાન હતા અને વાત થઈ કે રાણી પણ ગુજરી ગઈ, દીકરો તો ગયો પણ મારી પત્ની ગઈ. એટલે પ્રધાન પાછું બોલ્યો જે થયું સારું થયું. એટલો ક્રોધ આવ્યો રાજાને, પણ છતાં પણ પોતાના ક્રોધને કંટ્રોલ કર્યો. એમાં એકવાર રાજાએ નવી તલવાર લીધી, સરસ મજાની. એ તલવારને આમ ઘસી અને બરાબર આમ જોતા હતા, બરાબર આમ એની ધાર તપાસવા ગયા ત્યાં અહીંથી બરાબર અંગૂઠો કપાઈ ગયો, આગળનો એક એક આ ટેરવું કપાઈ ગયું, લોહીની ધાર થાય. પ્રધાન બાજુમાં બેઠો છે. રાજા કહે છે પ્રધાન મારો અંગૂઠો કપાઈ ગયો. પ્રધાન બોલ્યો જે થયું સારું થયું. અને એટલો ક્રોધ આવ્યો રાજાને કે હવે તું અહીંથી જલ્દી વયો જા, મારું રાજ્ય મૂકીને બારો વયો જાજે. ભલે મહારાજ કાંઈ વાંધો નહીં, જે થયું સારું થયું. આટલું કહીને પ્રધાન વયો ગયો.
પાંચ પંદર દાડા ગયા અને એમાં બધા જ સૈનિકોને સાથે લઈ અને રાજા એક જંગલમાં શિકાર કરવા ગયા. એમાં ભીલોના ઘરે એક યજ્ઞ હતો, ત્યાં બલિ ચડાવવાની હતી. રાજા એક જુદો પડી ગયેલો સૈનિકોથી, એટલે બરાબર પકડ્યો અને પકડીને લઈ ગયા. ત્યાં લઈ ગયા અને એની બલિ ચડાવવા માટે તૈયાર કર્યો. રાજા રોવે છે. બ્રાહ્મણે પૂછ્યું, પેલા પૂછો ને દીકરો હતો, દીકરા વગરનો હોય તો આની બલિ ન ચડે. તમારે દીકરો? તો કે મહારાજ એક હતો પણ એ ગુજરી ગયો હમણાં અકાળે. એક બ્રાહ્મણે કીધું કદાચ જીવ બચાવવા હાટું ખોટું બોલતો છે. પત્ની તો કે ઈ મરી ગઈ છે. સાચું બોલો. અરે મહારાજ હું સાચું કહું છું, ખરેખર મારી પાસે નથી, દીકરો મરી ગયો, મારી પત્ની મરી ગઈ. આમ આમ કરતો હતો ને ત્યાં એક બ્રાહ્મણની નજર પડી, અહીંથી અંગૂઠો તૂટી ગયેલો છે. એટલે કીધું ઉભા રહો ભાઈ, આ બલીમાં નહીં હાલે. કેમ? આ ખંડિત છે, આનો અંગૂઠો તૂટી ગયેલો છે, આની બલી નહીં ચડે. એને જીવ તો છોડી મૂક્યો, ઘરે આવ્યો. રાજાને થયું કે આ સમયે જો મારો પ્રધાન હારે હોત તો ગમે તેમ કરીને બધું બચાવી લેત, મને ત્યાં સુધી જવા જ ન દે. પ્રધાનને પાછો બોલાવ્યો. પ્રધાનને બોલાવીને કીધું, પ્રધાન આ બધી વાત તો ઠીક છે, મારો દીકરો ગુજરી ગયો તે કીધું સારું થયું, જે થયું સારું થયું, પત્ની ગુજરી ગઈ સારું થયું, મારો અંગૂઠો કપાઈ ગયો અને તોય તું બોલો જે થયું સારું થયું, પણ મેં તને રાજ્યમાંથી કાઢી નાખ્યો એનું શું સારું થયું? એ તો કે તો કે મહારાજ સારું થયું ને. કેમ? તો કે તમે જંગલમાં શિકાર કરવા ગયા અને તમને મને હારે લઈ જાત, આ તમારો અંગૂઠો કપાઈ ગયો તો તમારી બલી નો ચડાવત, મારે તો એકે અંગૂઠો કપારો, મારી ચડાવી દે. જે થયું તે સારું થયું. આ સંસારમાં વાલા ભક્તજનો, આપણી હારે જે થઈ રહ્યું છે ને એ સારું થઈ રહ્યું છે. ઠાકોરજી બધું સારું કરી રહ્યા છે. ધ્રુવજી મહારાજ કચવાતા મને ઘરે આવ્યા, અપર માને વંદન કર્યા છે અને પોતે માને પ્રણામ કરી અને ત્યારબાદ પોતાની માં સુનીતિને વંદન કર્યા. થોડો સમય ચાલ્યો અને એમાં ઉત્તાનપાદ રાજાએ પોતાની પત્ની સુનીતિને સાથે લઈ અને ભગવાનનું ભજન કરવા માટે નીકળી ગયા. આ બાજુ શિશુમાર પ્રજાપતિની ભ્રમી નામની કન્યા સાથે ધ્રુવજી મહારાજનું લગ્ન થયું અને એ લગ્નમાં એને ત્યાં સંતાન થયા. બીજી એક પત્ની હતી, એનાથી પણ સંતાન થયા અને એમાં યક્ષોએ ઉત્તમને એક વખત મારી નાખ્યો યુદ્ધમાં, તો એની હારે યુદ્ધ કર્યું. એ યક્ષોને મારવા માટે ધ્રુવજી મહારાજ તૈયાર થયા, પરંતુ એમને સમજાવવામાં આવ્યા અને એ ધ્રુવજી મહારાજે યુદ્ધ નિવારણ, યુદ્ધ બંધ કરી અને અંતે પોતે ભગવાનના ભજન માટે છત્રીસ હજાર વર્ષ રાજ્ય કરી પોતાની પ્રજાને ભગવદમય બનાવી અને ગંગાના ઘાટ ઉપર સ્વર્ગાશ્રમની અંદર ઋષિકેશમાં ભગવાનનું ભજન કર્યું અને ભજન કરતા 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 અંતે ભગવાનનું મોકલેલા વિમાનમાં બેસી મૃત્યુને પગથિયું બનાવી અને ભગવાનના ધામમાં ગયા. પાંચ વર્ષનો ધ્રુવ ભગવાનની સ્તુતિ કરે અને પરમાત્મા આવે. આપણા પચા પચા પૂરા થાય તો ભગવાનની સ્તુતિ નથી કરતા આપણે.
આપણે ભગવાનને નથી ભજતા આપણે. એમાં આ ધ્રુવ ચરિત્રની કથા બતાવે છે કે ભગવાનને ભજવા માટે પહેલી વાત તો એ છે કે કોઈ પણ પ્રકારની ઉંમરની કઈ લાયકાત નથી કે ભાઈ તમે પચીસ વર્ષના થાવ પછી ભગવાન ભજાય, તમે સિત્તેર વર્ષના થાવ પછી ભગવાન ભજાય. ભગવાનને ભજવા માટે ગમે તે સમય યોગ્ય છે. માટે પ્રભુનું ભજન કરજો વાલા વૈષ્ણવો. ધ્રુવ ચરિત્રની કથા બતાવી અને ત્યારબાદ પૃથુ ચરિત્રની કથા છે કે જેમાં આ પૃથ્વીએ જ્યારે અનાજ આપવાનું બંધ કર્યું, વેન નામનો એક અસુર રાજા હતો જેની વૃત્તિ સારી નહોતી, એ ભગવાનના યજ્ઞાદિ કર્મ બંધ કરાવ્યા હતા. ત્યારે એ વેનને હુંકાર માત્રથી મારી તેલની કોઠીમાં એનું શબ સાચવીને રાખેલું અને જ્યારે દુષ્કાળ પડ્યો ત્યારે એક રાજાની જરૂર હતી, તો રાજા હતો નહીં, એટલે બ્રાહ્મણોએ મંથન કર્યું અને એ મંથનમાં વેનના શરીરમાંથી બાહુમાંથી એક પુરુષનું પ્રાગટ્ય થયું, એ ભગવાન પૃથુ નારાયણ. એમણે આવી આ પૃથ્વીનું દોહન કર્યું, યજ્ઞ દ્વારા યજન કર્યું અને એ યજન દ્વારા વરસાદ થયો, વરસાદથી અનાજ પાક્યું, અનાજથી જનજીવન ફરી પાછું સામાન્ય થયું. અન્ન વગર ક્યારેય કોઈ જીવી નથી શકતું. અન્નાદ ભવંતિ ભૂતાની પર્જન્યાદન્ન સંભવઃ યજ્ઞાદ ભવતિ પર્જન્યો યજ્ઞઃ કર્મ સમુદ્ભવઃ. ગીતાજીમાં ભગવાન બોલ્યા છે કે યજ્ઞથી વરસાદ આવે છે, વરસાદથી અનાજ પાકે છે અને અનાજથી જનજીવન સામાન્ય તરીકે જીવી શકે છે. અન્નાદ ભવતિ ભૂતાની પર્જન્યાદ સંભવ અગ્ના યજ્ઞાદ ભવતિ પર્જન્યો યજ્ઞ કર્મ સમુદ્ભવ. માટે યજ્ઞની આવશ્યકતા છે કે વરસાદ આવે. પૃથુ મહારાજે આ ધરતીને દોહન કરી અને એમાંથી બીજને ઉગાડી અને ફરી પાછી આ સંસારને, આ આ સમાજને સામાન્ય રીતે જનજીવન જીવી શકાય એવી ઘટના આપી છે. ત્યાર પછી પુરંજન આખ્યાનની કથા કહી. પુરંજન એટલે જે જીવ ભગવાનથી જુદો થયો છે, પુરંજન અને પુરંજની એની કથા બતાવી અને શ્રીમદ ભાગવતના આ ચતુર્થ સ્કંદને ત્યાં વિશ્રામ કરી પંચમ સ્કંદમાં પ્રવેશ કરાવ્યો. પંચમ સ્કંદ પ્રિયવ્રત મહારાજની કથા છે. પ્રિયવ્રતો ભાગવત આત્મા રામ કથમ મુને ગૃહે રમતયન્મૂલઃ કર્મબંધ પરાભવ
ગૃહે કર્મબંધઃ
નનૂનમ મુક્ત સંગાનામ તાદૃશાનામ દ્વિજર્ષભ.
ગૃહેષ્વભિનિવેશોऽયં પુંસાં ભવિતુમર્હતિ.
રાજા પરીક્ષિત કહે છે કે બાપજી, તમે પ્રિયવ્રતની મને વાત કરતા હતા, ઉત્તાનપાદ અને પ્રિયવ્રત, એમાં પ્રિયવ્રતનું તમે કહ્યું કે એ તો આત્મારામ પુરુષ છે, પણ છતાં મને એ નથી સમજાતું કે નિસંગ મહાપુરુષો ગ્રહસ્થાશ્રમમાં અભિનિવેશ કઈ રીતે કરી શકે? એ ઉચિત જ નથી એના માટે. મહતામ ખલુ વિપ્રર્ષે ઉત્તમ શ્લોક પાદયો.
છાયા નિવૃત્તચિત્તાનાં ન કુટુંબે સ્પૃહામતિ.
સાંભળો, કોઈ પણ પ્રકારનો સંદેહ નથી કે જેમનું ચિત્ત પુણ્ય કીર્તિ શ્રી હરિના ચરણોની શીતળ છાયાનો આશ્રય લઈ અને શાંત થઈ ગયું હોય અને એ મહાપુરુષોની ક્યારેય કુટુંબ વગેરેમાં આસક્તિ થવા પામતી નથી. જેનું મન ભગવાનમાં લાગી ગયું હોય, ભલે ને ઘરમાં રહેતો હોય. એક વાત યાદ રાખો વૈષ્ણવો, ઘરમાં રહેવું ને ઈ દોષ નથી, પણ ઈ ઘર તમારામાં રહેવા માંડે ને ઈ દોષ છે. ઘણા લોકો કહેતા હોય ભગવાનને ભજવા હોય તો જંગલમાં વયું જવું પડે, ઘણા ભગવાનને ભજવા માટે એકાંતમાં રહેવું પડે. જરૂર નથી. કભી કભી અકેલે મેં ભી મેલા હોતા હૈ. ક્યારેક ક્યારેક તમે એકલા હો પણ વિચારો એટલા બધા તમારી હારે થઈ ગયા હોય, મેળા જેવું થઈ ગયું હોય. અને ક્યારેક ક્યારેક મેળામાં તમે હો અને છતાં તમારા વિચારો બંધ થઈ ગયા હોય, મેલે મેં ભી અકેલા હોતા હૈ. તો જે માણસને સંસારમાં રહેવું છે અને એ માણસ કુટુંબમાં આવે આસક્તિ, પરમાત્માને ભજે એ માણસને આસક્તિ ન થાય. કબીરજી મહારાજ સંસારી જ હતા, છતાં પણ એને ક્યારેય એવું થયું નહીં કે મને આ સંસાર નડી રહ્યો છે. તમે ઘરમાં રહો એ સામાન્ય ઘટના છે, પણ તમારામાં ઘર રહેવા માંડે ને એ મોટી વેદના છે. સારા સારા બ્લેન્કેટ ઓઢો ને, સારા સારા ઓશિકા વાપરો, સારા કપડાં પહેરો, સારું ભોજન કરો, ખોટું નથી, પણ મને મારા બ્લેન્કેટ વગર નીંદર ન આવે એ ખોટું છે. મને મારા ઓશિકા વગર નીંદર ન આવે એ ખોટું છે. ઘણા ઘણા લોકો તો બ્લેન્કેટે હારે લઈને જાય, ફરવા જાય ને તો ઓશિકા હારે લઈ જાય. મને મારું ઓશિકું ન હોય તો નીંદર ન આવે. આખો દી કામ કરો, સાંજે ઓશિકું નહીં માગો.
કામ કરો, હાજે ઓશિકાની જરૂર ન પડે.